ભાવનગરથી સમાચાર. અકવાડામાં આર્મી જવાનના પરિવાર ઉપર હુમલાની ઘટના. અકવાડામાં આર્મી જવાનના પરિવાર સાથે સામાન્ય બોલાચાલીમાં મારામારી થઈ હતી. ઘોઘા રોડ પોલીસ મથકમાં બંને પક્ષે સામસામે પોલીસ ફરિયાદ નોંધાવી છે. આર્મી જવાનના પરિવારના સમર્થનમાં મોટી સંખ્યામાં લોકો એકઠા થયા. પરિવારનો વિવિધ માંગ સાથે એસપી કચેરીએ એકઠા થયા. આર્મી જવાનના પરિવારે ફરિયાદમાં વિવિધ કલમોનો ઉમેરો કરવા માંગ કરી છે. સામા પક્ષના શખ્સ સામે પાસા અને તડીપાર હેઠળ કાર્યવાહી થાય તેવી માંગ કરી. બબાલમાં ફરાર તમામ આરોપીઓની તાત્કાલિક ધરપકડની માંગ કરી છે. ભાવનગરથી સમાચાર. અકવાડામાં આર્મી જવાનના પરિવાર ઉપર હુમલાની ઘટના. અકવાડામાં આર્મી જવાનના પરિવાર સાથે સામાન્ય બોલાચાલીમાં મારામારી થઈ હતી. ઘોઘા રોડ પોલીસ મથકમાં બંને પક્ષે સામસામે પોલીસ ફરિયાદ નોંધાવી છે. આર્મી જવાનના પરિવારના સમર્થનમાં મોટી સંખ્યામાં લોકો એકઠા થયા. પરિવારનો વિવિધ માંગ સાથે એસપી કચેરીએ એકઠા થયા. આર્મી જવાનના પરિવારે ફરિયાદમાં વિવિધ કલમોનો ઉમેરો કરવા માંગ કરી છે. સામા પક્ષના શખ્સ સામે પાસા અને તડીપાર હેઠળ કાર્યવાહી થાય તેવી માંગ કરી. બબાલમાં ફરાર તમામ આરોપીઓની તાત્કાલિક ધરપકડની માંગ કરી છે.